ના ગાજણ ચારણ ગીતડા એના, મારા વતનની શું કરવી વાત? ગાયના ગાજણ ચારણ ગીતડા એના, મારા વતનની શું કરવી વાત?
જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે ભેહોમાં છીએ, વાગ્યા છે 9:30 જેવું થયું છે અને આપણા માલ જુઓ આમ ડુંગર ઉપર ચડી ગયા છે અને વરસાદના ઝીણા ઝીણા છાંટા ખરે છે. વરસાદ હવે બહુ સારો થઈ ગયો છે. અમારે 2-3 પૂર કાઢી નાખ્યા છે અને નેરા બધા વહેતા કરી દીધા છે, એટલે એ કાંઈ ઉપાધિ છે નહીં. અને અત્યારે જુઓ ધીમો ધીમો વરસાદ ચાલુ જ આવે હશે. વરસાદનું વાતાવરણ વધારે છે અને વરસાદ જેવું આવ્યા કરે છે, એટલે માલને આપણે ડુંગર ઉપર વાહરવા ચડાવી દીધા છે. આમાં બધે આપણી ભેહું જુઓ સરે છે, આમાં આમાં સરીને આમાં આમાં બે છે, કારણ કે વરસાદ જેવું છે એટલે પાણી લઈ જવાની કંઈ ઉપાધિ નથી, કારણ કે તડકો હોય તો પાણી લઈ જવા પડે. વરસાદને પવન જેવો બહુ છે. વરસાદ જોઈ શકો છો, અહીંથી અમારી ગાંડી ગીર આખી લીલી નાઘેર જેવી થઈ ગઈ છે, કારણ કે લીલી સમ દેખાય તમને ઠેઠ નજર પોગે ન્યા લગી. તો માલ જોવામાં બધે આપણા સરે છે અને વરસાદ ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે. કઈ હરિયાળી ગીર શેરુડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી, ડુંગરા ટોસે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, એ લાલ પાઘડીએ કોક લાડડો રૂડો પીર ઉભો વન રાજ, વાદળિયું વારના લેતી જાનડિયું જાનમાં કેદી, હરિયાળી ગીર શેરુડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી. આ અમારી ગાંડી ગીરની મોજ છે. તો બધાને જય માતાજી, જય સોનલમાં.
ના ગાજણ ચારણ ગીતડા એના, મારા વતનની શું કરવી વાત? ગાયના ગાજણ ચારણ ગીતડા એના, મારા વતનની શું કરવી વાત? કે મન માયાળું ને દિલ દયાળુ, આવા કોઈ માયા વાળા મણ, એવી ભવિયલ છે ભોમ અમાણી, બરડાની બિરોધ ભરેલી. એવી ભવિયલ છે ભોમ અમાણી, બરડાની બિરોધ ભરેલી.